નમસ્કાર, હું Natwar Bhalala. મારી યુટ્યુબ ચેનલ Natwar Bhalala પર આપનું હાર્દિક સ્વાગત છે. આ જે વિડીયો છે એ ખાસ એટલા માટે છે કે લોકો આતુરતાપૂર્વક એક ઘટનાની રાહ જોતા હતા અને એ ઘટના એટલે ગોંડલ તાલુકાના મોવિયા ગામમાં 2/11/2024 અને નવા વર્ષના દિવસે સાધુ વેશમાં આવી કાંતિભાઈ ભાલાળા નામના વ્યક્તિ પાસેથી સોનું અને રોકડ મતા લઈ ગયેલ. આ આરોપીઓ વહેલામાં વહેલી તકે પકડાય એટલા માટે લોકોએ લોક જાગૃતિ રૂપે મેં જે આ ઘટનાનો વિડીયો બનાવ્યો હતો એને એટલો શેર કર્યો કે લગભગ આજ સુધીમાં 4.25 લાખ લોકો કરતા, 4.25 લાખ કરતા વધારે લોકોએ આ વિડીયો જોયો. જેનો અર્થ એવો હતો કે લોકો આવી ઘટનાનો ભોગ બનતા હતા અને લોકો આવી ઘટનાનો ભોગ ન બને એટલા માટે તકેદારી રૂપે આ વિડીયો શેર કર્યો હતો. અને સાથે સાથે પોલીસ શું કરી શકે એની વાત કરવી છે. તો આ ઘટનાના જે બે આરોપીઓ છે એમાં એક નેનુનાથ મુનાનાથ, નેનુનાથ ઉર્ફે મુનાનાથ જવરનાથ સોલંકી, ઉંમર 37, રહેવાસી સરસણા, ગામ વાદીપરા, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર. અને બીજો એનો ભાઈ નાનો સુરજનાથ જવરનાથ સોલંકી વાદી, રહેવાસી મોટા ભોજપરા, વાદી વસાહત, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આ બંને ભાઈ મળી અને આ આખા ઓપરેશનને અંજામ આપતા હતા અને એને પોલીસે કેવી રીતે પકડ્યા, કોણે પકડ્યા એની વાત કરતા પહેલા આ લોકો કેવી રીતે આ ઓપરેશન કરતા એની જો વાત કરું, અગાઉના મેં જે બે ત્રણ વિડીયો બનાવ્યા, ત્રણ વિડીયો બનાવ્યા, એમાં આ લોકોની કેવી રીત હતી એ મેં વાત કરેલી છે. પણ છતાંય ટૂંકમાં વાત કરું તો આ લોકો ખાસ કરીને 50 વર્ષની ઉંમરની વ્યક્તિ હોય એના કરતાં વધારેની ઉંમરની વ્યક્તિઓને શિકાર કરતા, જેથી કરીને એને એના ઓપરેશનમાં સરળતા રહે. બીજું, આ ગાડી લઈને આવતા જેમાં એક સાધુ રૂપમાં હોય અને એક ડ્રાઈવર હોય, બંને મળી અને કોઈ આવી જેને શિકાર બનાવવો હોય, જે શિકાર પસંદ કરે એવી વ્યક્તિને મંદિરનું સરનામું પૂછતા, પછી દક્ષિણા રૂપે એક રૂપિયો ભેટ માગતા, આવી રીતે વાતોમાં ભોળવી અને એન can પ્રકારે આ શિકાર કરતા અને લોકો પાસેથી ઘરેણું અથવા રોકડ રકમ પડાવતા, જે આપણે અગાઉના વિડીયોમાં જોયું છે. આ બંને આરોપીઓ પકડાણા છે. એની સાથે એની કાર, જેના નંબર છે GJ 03 HK 9439, i10 colour, i10 white કલરની કાર પકડાણી છે અને કાંતિભાઈનું જે ઘરેણું ગયું હતું એ ઘરેણું પણ પકડાઈ ગયું છે. એટલે લોકો માટે ખાસ તો આ સંદેશ એટલા માટે છે કે લોકોને એક અપેક્ષા હતી કે આ વિડીયો થકી, મારો જે વિડીયો બન્યો હતો અને એને કારણે લોક જાગૃતિ આવી અને એ લોક જાગૃતિને કારણે અને પોલીસની મહેનતને કારણે આરોપીઓ પકડાણા છે, એટલા માટે આ વિડીયો છે. હવે પોલીસે કેવી રીતે પકડ્યા, તો આમાં ખાસ કરીને જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની એક ટીમ હતી, જેમાં પીઆઈ જેપી રાવ સાહેબના માર્ગદર્શન નીચે સોલંકી સાહેબ, હેડ કોન્સ્ટેબલ રૂપકભાઈ બોહરા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, રવિરાજસિંહ વાળા, પોલીસ કોન્સ્ટેબલ રણજીતભાઈ ધાંધલ, મુકેશભાઈ મકવાણા અને સંજયભાઈ મકવાણા અને સાથે રાજકોટ રૂરલ એલસીબીની ટીમ હતી, જેમાં પીઆઈ વીવી ઓડેદરા સાહેબના માર્ગદર્શન નીચે એએસઆઈ રવિભાઈ બારડ, રોહિતભાઈ બકોત્રા, વકાતરભાઈ આરબ, બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ જાડેજા, અનિલભાઈ ગુજરાતી, વાઘાભાઈ આલ, પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ સોનરાજ, પ્રકાશભાઈ પરમાર, મહિપાલસિંહ ચુડાસમા. આ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબીની ટીમના આ જાંબાજ અધિકારીઓએ 13 દિવસનું આ સતત કામગીરી કરી, જેમાં મોબાઈલ સર્વેલન્સના આધારે, ટેકનિકલ સોર્સ થકી અને બાતમીદારોની ગુપ્ત માહિતીના આધારે 13 દિવસની સઘન કામગીરી કરી અને આ આરોપીઓને પકડવામાં સફળતા મેળવી છે. આ આરોપીઓ આજની તારીખે 15/11/2024ના દિવસે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના લોકઅપમાં પુરાઈ ગયા છે. એટલે આમાં જનતાએ જે વિડીયો શેર કર્યો અને પોલીસે જે કામગીરી કરી, એટલે ખાસ તો આજે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જનતાનો અને પોલીસનો, આ અધિકારીઓનો અને જનતાએ જે વિડીયો શેર કર્યો, આ બધાનો ખૂબ ખૂબ આભાર કે આ આરોપીઓ સુધી આપણે પહોંચી શક્યા. આ આરોપીઓ આજે કબજામાં આવી ગયા છે. જય હિન્દ, જય ભારત.